સાઈબો રે ગોવાળિયો રે મારો વાલડો રે ગોવાળિયો, કેમ ગોવારણ કેરની રે મારે શ્યામ રાધાની જોડે.
Oh, hi. Excuse me, is this Shri Zala's house? I am on right address.
હે,
I am saying that is this Shri Zala's house? I am on right address.
આ તમે કઈ ભાષા બોલો છો? જરીક સમજાય એમ બોલો, ગુજરાતી.
Oh, Gujarati. Okay, okay, I forgot. I am in village. Hmm. શું આ શ્રી ઝાલાનું ઘર છે?
હા હા, મારું જ ઘર છે, હું જ છું શ્રી ઝાલા. બોલો, તમને શું કામ છે?
મારે ગામડાની મુલાકાત લેવી હતી ને, એટલે હું તમને મળવા આવી હતી.
હારું હારું, તમે તો મારા મહેમાન કેવા. આવો, બેઠો બેઠો.
Oh, thank you.
અહીંયા આઈ બેઠો.
Thank you so much.
લ્યો બેન, પાણી પીવ.
Oh, thank you.
બેન, તમારું નામ શું?
હું કૃષ્ણા, મુંબઈથી.
હમ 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 મુંબઈથી?
હમ. તમે આ શું કરો છો?
આ હું રોટલા ઘડું છું ને આજે રોટલાની મીઠાશ છે ને એ તમારા શહેરમાં કોઈ દી નહીં આવે.
હમ, સાચી વાત છે.
બોલો, તમે શું લેહો?
Cold coffee.
Cold coffee?
હા, કોલ્ડ કોફી my favourite.
અમારા ગામડામાં કોલ્ડ કોફી ન હોય. અમારા ગામડામાં તો ઠંડી ઠંડી છાશ ને ગરમ ગરમ ચા જ હોય. બોલો, શું લેશો?
ઓકે, ચા એટલે ચાય, ટી.
હા હા, ઈ જ.
ચા જ આપી દો.
અయ్યો, હા, પકડ.
આમાં ચા પીવાની છે?
હા.
હું આમાં કેવી રીતના પીશ? મને કપ આપો.
ઉભા રહો, હું તમને શીખવાડું. આ લીધી.
આવી રીતના?
આ.
ઓકે, આવી રીતના પીવાની છે.
હમ.
ઓકે, મને સમજાઈ ગયું. I will try my best. અરે બસ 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 બસ, વધારે નથી પીતી. હમ, ગરમ છે.
બહુ જ ટેસ્ટી છે.
લાવો બેન.
આ ચા તો બહુ મીઠી હતી.
મીઠી તો હોય જ ને, અમારા ગીરવાણના દૂધની ચા છે. તમારા શહેરમાં કોથળીઓના દૂધની ચા થોડી આવી મીઠી હોય.
સાચી વાત છે, આવી મીઠી ચા તો મેં પહેલી વાર પીધી. આઈ એન્જોય અ લોટ. બહુ મસ્ત હતી.
હાલો, હું તમને અમારી ગીરવાણ દેખાડું.
ઓકે, ચાલો જોવા.
હા
Oh wow, so cute.
જો બેન, આ છે ગીરવાણ, આ ગવરી ને આ ગવરીનું બસડિયું.
This one.
આનું નામ દશેરા છે, કેમ કે આનો જન્મ દશેરાને દી થયો હતો, તે આનું નામ દશેરા રાખ્યું.
Oh wow, so sweet.
Dussehra Dussehra જો મુંબઈથી મહેમાન તને મળવા આવ્યા છે.
હું આની સાથે એક સેલ્ફી લઈ લઉં?
હા હા, લઈ લઉં છેલ્લી.
હાલો.
<laughs> બેન હાલો, હવે આપણે આને સારો આપી દઈએ આને.
સારું. હમ
હા, ને આ જે ગીરવાણ છે ને, એનું દૂધ અમે તો પીએ.
હમ
ને આગળ તમે જે ચા પીધી ને, એ પણ એના દૂધની જ હતી. હતી ને હાવ મીઠી મીઠી.
હા, એકદમ સ્વીટ અને ટેસ્ટી. મેં આવી કોઈ દિવસ નથી પીધી હો, એવી ચા હતી. હેલ્પ કરો.
નહીં નહીં,
ચલો, તમે તો બહુ મસ્ત લાગો છો.
હાલો બેન.
હા ચલો, આ દશેરાને આપવાનું છે?
બેન અલ્યો, આજે તમે ઝાપી દો.
ના ના, મને ડર લાગે છે, એ મને મારી દેશે તો. તમે જ આપી દો.
બેન તમે બીવમાં, આ તમારા શહેરમાં રખડતી ગાયો જેવી નથી, આ તમને કઈ નહીં કરશે, આપી દો.
અરે અરે બેન, અરે આ શું સ્વિમિંગ પુલ? એ પણ mini mini swimming pool. Wow, આ કેટલું મસ્ત છે. મેં તો આજ સુધી ખાલી વોટર પાર્કમાં મોટા મોટા જ સ્વિમિંગ પુલ જોયા હતા. આજે પહેલી વાર મેં તમારા ગામડામાં આવું મિની સ્વિમિંગ પુલ જોયું. બહુ મસ્ત છે. તમને લોકોને તો આમાં નાહવાની કેટલી મજા આવતી હશે ને? તમે લોકો તો રોજ નાતા હશો ને?
બેન આ મિની સ્વિમિંગ પુલ નથી, આ તો કુંડી છે, કુંડી.
કુંડી? આ શું હોય?
આ કુંડી એટલે આગળ તમે જોઈ ને ગીરવાણ, ગવરી ને દશેરા, આ બધા પાણી પી. આ છે એની પાણી પીવાની જગ્યા. હવે હું તમને અમારા બાજુમાં જે થોડીક જગ્યા હોય ને ત્યાં અમે શાકભાજીઓ ઉગાડીએ ને હું તમને આજ ઈ બતાડું.
હમ
આ છે અમારી વાડી. આ રીંગણ ને અમારે અહીં બધા શાકભાજી દવા વગરના જ હોય,
અચ્છા, આમાં કોઈ કેમિકલ્સ ના હોય,
કંઈ પણ ન.
નેચરલી. <laughs> વાવ, બહુ મસ્ત છે આ વાડી.
બેન, હું તમને અમારી નારિયેળી બતાવું ને પછી મીઠું મીઠું નારિયેળ પાણી પીવડાવી. ને બેન, અમારી અહીંની કેરી તો વિદેશ સુધી જાય ને
ઓકે. ઓ, મેંગો, ઈ મારો ફેવરેટ ફ્રૂટ છે હો.
અમારા અહીંના નારિયેળ પાણી એટલા મીઠા કે દૂર દૂરથી લોકો અમારા નારિયેળ પાણી પીવા આવે.
અચ્છા, તો આ છે નારિયેળી?
હા, આ છે અમારી નારિયેળી,
ઓ વાવ, કેટલી બ્યુટીફુલ છે, સો બ્યુટીફુલ.
જેને મસ્ત.
બહુ મસ્ત. બેન, હું આની સાથે સેલ્ફી લઈ લઉં.
અરે હા હા, તમે સેલ્ફી લઈ લો.
તમે પણ આવી જાઓ મારા ફોટોમાં. નારિયેળી આ સાઈડ આવી જાઓ, નારિયેળી ઇમ્પોર્ટન્ટ છે. સ્માઈલ. અરે વાહ, બહુ મસ્ત ફોટો આવી ગયો આવી ગયો.
બેન, હવે હું તમને અમારા ખેતર દેખાડું.
ઓકે,
બેન, જરા ધ્યાનથી હાલજો, અમારે ગામડામાં તો આ જીવજંતુ ને બધા હોય.
તો મારે નથી આવવું, તમે જ જતા રહ્યો.
બેન, તમે બીવમાં, હું મોર થાવ છું, તમે વાહે રહ્યો.
ઓકે, ચલો.
હાલો બેન, અહીંયા જ છે અમારું ખેતર, હાવ નજીક છે. હાલો
ઓકે.
બેન, આ છે અમારું ખેતર.
ઓ વાહ, આ તો કેટલું મસ્ત છે અને મોટું છે, એકદમ ક્રિકેટ ગ્રાઉન્ડ જેવું. બહુ મસ્ત છે. અહીંયા હું જ્યારે પાછી આવીશ ને ત્યારે રીલ્સ તો જરૂર બનાવીશ ને પછી ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકીશ. હું ગોગલ્સ પહેરી લઉં, અહીં થોડીક સનલાઇટ છે.
બેન, આ છે Bajro. આગળી હું રોટલા ઘડતી હતી ને, ઈ આ બાજરાના લોટનો હતો.
ઓકે. હમ
અમે ખેડી અમે ખેડૂતો મહેનત કરીને અનાજ વાવીએ ને તમે શહેરવાળા ઘરે બેઠા બેઠા ખાઓ.
સહી બાત હે. બેન, હું આની સાથે એક ફોટો લઈ લઉં. અરે વાહ, બહુ મસ્ત ફોટો આવે.
થઈ ગયું?
વાવ, થઈ ગયું.
બેન, હવે તમે થાકી જાઓ હો ને, હું તમને મીઠું મીઠું
ઓરેન્જ મિલ્કશેક પીવડાવું, રાઈટ?
નહીં, મીઠું મીઠું નારિયેળ પાણી પીવડાવું.
તો ઓ, Coconut વોટર, રાઈટ? એનાથી તો બહુ એનર્જી મળે અને એનાથી ડિહાઇડ્રેટેડ પણ ન થવાય.
હા હા.
બેન, તો મેં બેઠો, હું તમારા માટે મીઠું મીઠું નારિયેળ પાણી લેતા આવું.
ઓકે, વાવ. આ ગામડાના લોકો કેટલા ભોળા અને મનના સારા હોય ને. મને તો અહીં આવીને બહુ જ મજા આવી. કેટલી મસ્ત જગ્યા છે આ. બેન આવી ગયા નારિયેળ પાણી લઈને. Thank you. Straw નથી?
નહીં.
સ્ટ્રો વગર કેવી રીતના?
આમ.
અરે બાપરે, મુશ્કેલ છે થોડુંક. હમ કેટલું ટેસ્ટી છે, બહુ મીઠું છે. વાવ.
બેન, ને જે આમ પીવામાં મજા આવે ને એ સ્ટ્રોમાં ન આવે.
ઓકે, આપણે નારિયેળ પાણી સાથે એક ફોટો લઈ લઈએ.
ફોટો?
હા, સેલ્ફી. બેન પ્લીઝ એક એક, ચલો સ્માઈલ. વાવ, બહુ મસ્ત ફોટો આવ્યો નારિયેળ સાથે.
બેન, તો આવું હોય અમારું ગામડું કે જ્યાં ધૂળ ઢેફા ને પાણા હોય, બીતે બીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય ને ગામડા શહેર કરતા સારા હોય સાહેબ, ગામડા શહેર કરતા સારા.
અરે વાહ, મને એટલું તો જરૂર સમજાયું કે ગામડા શહેર કરતા સારા હોય અને મળવા જેવા માણા હોય. મજા આવી. હું તમારો એક ફોટો લઈ લઉં?
તો
પ્લીઝ વન ફોટો, પછી મારે તમને યાદ રાખવાના છે. અરે વાહ, બહુ મસ્ત ફોટો આવ્યો.
બેન, પાછા મારા ગામડામાં આવી ઠંડી ઠંડી હવા ખાવા જરૂરથી આવજો.
ઓકે મિત્રો, મને તો ગામડામાં આવીને ખૂબ જ મજા આવી. તમે પણ ગામડામાં આવજો ઠંડી ઠંડી હવા ખાવા.
ખાવા.
Okay, bye.
બેન, આવજો.
હા.